આજે થોડી શાંતિ હતી, મનમાં અને કામમાં પણ. ઘરમાં કોઈ હતું નહીં. છોકરાવ નિશાળે ગયા હતા અને ઘરના બહાર ગામ. મન શાંત હોવા છતાં વારંવાર અશાંત થઈ જતું હતું. નામ તો મંજરી હતું, પરંતુ લાડમાં એને બધા મંજુ કહેતા. કેવી લાડમાં ઉછરી હતી. માતા પિતાનું છેલ્લું સંતાન હતી એટલે લાડ થોડો વધારે મળેલો અને એમાં પણ કુટુંબમાં ઘણા સમય પછી છોકરીનો જન્મ થયેલો એટલે થોડો વધારે લાડ મળેલો. બાપ તો મંજુ મંજુ કહીને થાકતો જ ન હતો. મંજુ ઘરમાં દેખાય નહીં ત્યારે એને ઘર ખાલી લાગતું અને દાદીમાની તો એ લાડલી હતી. કોઈની દેન છે કે મંજુને એક વેણ ખોટો કહે. આ બધા વચ્ચે એની માં ઠરેલ હતી. એને ખબર કે વધારે લાડ દીકરીને બગાડશે અને દીકરી તો પારકી થાપણ કહેવાય, એને યોગ્ય સંસ્કાર અને ઘરેલું જ્ઞાન મળવું જ જોઈએ. કહેવાય છે ને કે વધારે પડતું લાડ ક્યારેક ઘાતક નીવડે છે. મંજુ સાથે પણ આવું જ થયું. વધારે પડતા લાડથી વર્તનમાં થોડું અકડું થઈ ગયેલ, એનામાં અભિમાન આવી ગયેલ, સ્વભાવ પણ થોડો તોછડો થઈ ગયો હતો. માં એને ક્યારેક ટોકતી, દીકરી તારે એક દિવસ સાસરે જવાનું છે, આવો સ્વભાવ રાખીશ તો ભવ નહીં સુધરે. એની માં એના પતિને પણ કહેતી, છોડીને આટલી ના બહેકાવો, એને પરણાવવાની છે. ત્યારે બાપ ઉડાવ જવાબ આપતો, મારી મંજુ લાખોમાં એક છે અને અત્યારે છોડીઓ ક્યાં મળે છે, જોજેને સોનાની થાળીમાં ખાય એવું ઠેકાણું શોધીશ. સમય જતા ક્યાં વાર લાગે છે. જોત જોતામાં મંજુ જુવાન થઈ ગઈ. દેખાવમાં પૂરી હતી એટલે સામેથી માંગા આવવા લાગ્યા. કોઈ પણ બાપ હોય એને મનમાં એવું જ હોય કે છોકરી હજુ નાની છે, એકાદ વર્ષ પછી વિચારીશું, પરંતુ સમય ક્યાં કોઈની રાહ જુએ છે. જોત જોતામાં 2-4 વર્ષ એમ જ નીકળી ગયા અને હવે સામેથી માંગા આવવાના બંધ થઈ ગયા હતા, કારણ કે સમાજ પણ વિચારતો થઈ ગયો હતો કે મંજુના બાપને કેવું ઠેકાણું જોઈએ છે, કંઈ જવાબ આપતો જ નથી. અને સાથે મંજુનો સ્વભાવ પણ નડતો. હવે તો બાપને ફિકર થવા લાગી હતી અને હાંફળો ફાંફળો ઠેકાણા શોધવા લાગ્યો હતો. એકવાર સમય હાથમાંથી સરકી જાય પછી ક્યાં પાછો આવે છે. મોડું થઈ ગયું હતું છતાં અમુક ઠેકાણા આવતા હતા, પરંતુ ના ગમે તેવા આવતા હતા. એક ઠેકાણું આવ્યું. એ ઠેકાણું બાજુના ગામનું જ હતું. ભગા શેઠના દીકરાનું ઠેકાણું હતું. ઠેકાણું પણ કેવું, પૈસા હતા પણ મોભો નહોતો. ઘર મોટું હતું પણ મનમાં સંકડાશ હતી. ગામના શેઠ હતા છતાં કોઈ પૂછતું ન હતું. દીકરીના બાપની પહેલી પસંદગી શું હોય? પૈસા. પૈસાવાળું ઘર જોઈને મંજરીના બાપને એમ કે છોડી રાજ કરશે. લગ્નનું બધું ગોઠવાઈ ગયું. મંજુ પરણીને સાસરે આવી ગઈ. વર પણ કેવો, અસલ ભગા શેઠની કોપી. ચૂસીને પી લે પરંતુ એક દમણી છૂટે નહીં એવો કંજૂસ અને માં કહે એટલું જ પાણી પીવે એવો.
માએ લગ્નનું નક્કી થયું ત્યારે પહેલેથી ટકોર કરી દીધી કે વોવ ઘરમાં આવે છે, બહુ ઘેલું બનવાનું નથી, તારે તાબે રહેવી જોઈએ. એમાં પાછો ભાઈબંધોનો સાથ મળ્યો. જો તારે વોવ ઉપર ધાક જમાવવી હોય તો પહેલી રાતથી જ તારો હાથ ઉપર રહે એવું કરજે, નહીંતર આખી જિંદગી દબાઈને રહીશ. મંજુ કેટલા અરમાનો સાથે લઈને સાસરે આવી હતી. પહેલી રાતના કેટ કેટલા સપના જોયા હતા. બહેનપણીઓની વાતો સાંભળી કઈ કેટલા અરમાનો જોયા હતા. પહેલી રાત્રે વરને આપવા માટે ભેટ સાથે લાવેલી, પરંતુ બધું બાજુ પર રહી ગયું, કારણ કે વરના મનમાં એક જ વાત હતી કે વોવને આપણે કાબૂમાં રાખવી. એ તો તૂટી પડ્યો. મંજુથી કશું ના થઈ શક્યું. આખી રાત કણસતી રહી. અરમાનો ચકનાચૂર થઈ ગયા. એ એક રમકડું બનીને રહી ગઈ. થોડા દિવસ નવું નવું હતું ત્યાં સુધી બધું બરાબર ચાલ્યું, પણ કહેવાય છે ને કે સરકતો સમય બધું ઉજાગર કરતો હોય છે. ધીમે ધીમે બધાના અસલી ચહેરા દેખાવા લાગ્યા. મંજુ એક કેદી થઈ ગઈ હતી. સાસરિયાઓને કામવાળી મળી ગઈ હતી. આખો દિવસ વેતરું કરવાનું, સાસુના કડવા વેણ સાંભળવાના અને રાતે ગમે તેવી થાકી હોય તો પણ પતિને સંતોષ આપવાનો જ. એની ઈચ્છાનું કંઈ નહીં. આડોશ પાડોશમાં કોઈ સાથે વાત નહીં કરવાની અને જો ભૂલથી વાત થઈ જાય ત્યારે સાસુના મેણા તૈયાર જ હોય. ચાર દિવાલ વચ્ચે એનું જો કોઈ હોય તો તે એને વાવેલી મનીવેલ હતી. મંજુ માટે તે એક સહેલી જેવી હતી. એ ક્યારેક એની આગળ બેસી પોતાનું મન હલકું કરી લેતી. આજે મંજુ એકલી હતી. બારી પાસે મનીવેલને પંપાળતી બેઠી હતી. બારીમાંથી મંદ મંદ પવન આવતો હતો, જેથી મનીવેલના પાન પણ થોડા થોડા ફર ફર ફરકતા હતા અને જાણે આજે એ મંજુની મનસ્થિતિ ઉપર હસતા હોય એવું લાગતું હતું. મંજુનું અશાંત મન આજે પોકારતું હતું. એ સામે આજે લડી લેવાના મૂડમાં હતું. એ મનીવેલની સામે તગતગીને જોવા લાગી. હોઠમાંથી બબડાટ થયો. કેમ આમ હસે છે? તું પણ મારી જેમ અહીંયા કેદી જ છે. મેં જ તને મોટી કરી છે, પાછી મારી સામે હસે છે? મન કાબૂમાં નહોતું. ખીજમાં એણે એક પાન તોડી નાખ્યું. મન અશાંત હોઈને ત્યારે કોઈનું સાંભળતું નથી. મનીવેલ મંજુના સુખદુઃખની સાથી હતી, એની સહેલી હતી, પરંતુ આજે મંજુને દુશ્મન લાગતી હતી. ફરી પાછું હવાનું જોરદાર ઝોકું આવ્યું અને મનીવેલ આખી હલી ગઈ. જાણે એને પણ પાન કપાયાનું દર્દ થયું હોય એવું તે મંજુને બતાવવા માંગતી હતી. સામે આજે મંજુને ક્યાં કોઈનું દર્દ સંભળાવવાનું હતું? આજે એનું અશાંત મન એની ઉપર હાવી હતું. મનીવેલનું આમ ફરફર થવું મંજુને એની ઉપરનું અટહાસ્ય લાગ્યું. મંજુનું મન પોકારી ઉઠ્યું, આ દુનિયામાં હવે મારું કોઈ નથી. આ કમરામાં જેને મેં મોટી કરી એ જ આજે મારા ઉપર હસે છે. મનમાં થયું કે આને મૂળમાંથી ઉખેડી નાખું. હાથ મનીવેલને ઉખેડવા ગયો ત્યાં જ એના કાને એના કાનુડાનો અવાજ અથડાયો. માં! આ અવાજે એને શાંત કરી દીધી અને એ મનીવેલને પંપાળી બબડવા લાગી, મેં પણ તને જ મોટી કરી છે, મારાથી તને કેમ ઉખેડાય? અને એ પોતાની કિસ્મત ઉપર ચોધાર આંસુએ રડી પડી.